ચશ્મા પેલે, ચશ્મા પેલે ભાઈ. કેમ છો મિત્રો? તો આ હા મારો મિત્ર છે પ્રણવ અને આજના પટાયાના વિડીયોમાં તમારું સ્વાગત છે. ભાઈ, અમે આવી ગયા છે. આને ઇંગ્લિશમાં શું લખાય? બેવેલી, Beverly hotel.
Beverly.
ભાઈ, ફર્સ્ટ ક્લાસ હોટલ છે. મારું ઇંગ્લિશ એવું છે કે હું કેટરીના લખું તો કુતરીના લખાય છે, એટલે પ્રણવ ઇંગ્લિશમાં થોડોક આમ સ્માર્ટ છે, આમ એકચ્યુઅલી છે. ભાઈ, હોટલ જબરજસ્ત છે અને હોટલની કેવી મજા છે આપણે ચાલો જોઈશું. અને એમાં રેટ ક્યાં ક્યાં છે અને રેટ ફેક્ટર તો ઠીક છે, ફેસિલિટી કેવી છે એ જોઈએ આપણા વિડીયોમાં. કેમ છે બાકી હોટલ?
બહુ મસ્ત.
બધું ચેકિંગ થઈ ગયું?
યસ.
ઓકે, ચાલો જોઈએ. કઈ હોટલ?
Beverly.
Beverly, Beverly, Beverly. ભાઈ, Beverly Hotel Pattaya. તો આ રંગબેરંગી ને બધું ધબધબાટી હો ભાઈ. અને આ ગ્રુપ સર્કલ જો, લગેજ આવી ગયો છે. અને ભાઈ, આણી બાર ચોંગા, કેવું છે? તબિયત સારી? એને ઓલા રૂટ ઉપરથી આવ્યો ને તો થોડીક એની તબિયત વીક થઈ ગઈ હતી, વોમિટ થઈ ગયું હતું. અને વિસ્કી, સ્કોચ, રમ, એવરીથિંગ. આ રિસેપ્શન એરિયા છે. અને ભાઈ, અહીંયા સ્વિમિંગ પુલ છે, તમને નીચે જ બતાડી દઉં, પછી ઉપર રૂમ બતાડી દઉં. ભાઈ, પોરો થાવ ને સ્વીટ તો. ભાઈ, અહીંયા ઇન્સ્ટ્રક્શન બહુ આપી છે, અઘરી અઘરી આપી છે. શું આપી છે?
એટલે આપણને રિસેપ્શન પર આવ્યા એટલે આપણને કી ને એવું બધું આપ્યું અને ઇન્સ્ટ્રક્શન એવી આપી કે તમારે 6:30 to 10:30નો બ્રેકફાસ્ટ ટાઈમ છે, જે બ્રેકફાસ્ટ એરિયામાં આપણે કરવાનો રહેશે.
અચ્છા, ઓકે.
અને તમને તમારા રૂમમાં લોકર આપ્યું છે ફ્રી છે, 4 ડિજિટ પાસવર્ડવાળું હશે, બરાબર છે. તમારે કોઈ બી ગેસ્ટ બહાર છે તેને અલાઉડ છે આપણા અંદર લાવવા માટે, ગેસ્ટ અલાઉડ છે લાવવા માટે.
અચ્છા, ગેસ્ટ એલાઉ છે.
અને તમારે સમજો એના માટે પાસપોર્ટ, હા સમજ રહ્યો, ગેસ્ટ.
હા, ઓલું તો કે સમજ રહ્યો વિનોદ? હા, સમજ રહ્યો. હા, પછી
હા, એટલે એ ગેસ્ટ આવશે એટલે સમજો કે એના માટે આઈડી કાર્ડ એની પાસે જરૂરી છે મેન્ડેટરી, અથવા પાસપોર્ટ હોવો જરૂરી છે. અને તમારા ગેસ્ટ જે છે તે સ્વિમિંગ પુલને બી એક્સેસ કરી શકશે. તો everything is allow for the guest also. So enjoy your life like anything, man.
અને આ કેટલા ચાર્જિસ છે રૂમના?
There is no charge. Room charges is I think 1500, 115 baht per day.
Gujarati એટલે કેટલા? 4500 રૂપિયા બે જણના થયા ને. અને એમાંય છે ને બ્રેકફાસ્ટ ઇન્ક્લુડિંગ છે.
હા, બ્રેકફાસ્ટ ઇન્ક્લુડિંગ છે.
ભાઈ, સસ્તામાં સિદ્ધપુર, હા,
મસ્ત ગુજરાતી ખાવાનું છે અને તમે ઘાએ ઘા.
સસ્તામાં સિદ્ધપુરની જાત્રા. પણ આમ જો, અમે જય સ્વામિનારાયણ છે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. 43
ચાલો ભાઈ, લિફ્ટની અંદર આવી ગયા. 4042, 4042.
4043.
ભાઈ, ક્લીનનેસ પ્રોપર છે અને ફોટોસ ગેસ્ટ એલાઉ છે, પણ આ તો એ તો તમારી મરજીની વાત છે.
અને ભાઈ 4500 રૂપિયાની અંદર આ રૂમ તમને મળી જશે, બે જણા રહી શકશે, બ્રેકફાસ્ટ ફ્રી છે. જો ભાઈ આ અમે 4 રૂમ લીધા છે, એટલે આ 4 રૂમની અંદર અમે 8 જણા એડજસ્ટ થવાના છીએ. અને હું અને રમેશભાઈ. રમેશભાઈ, તમારા રૂમમાં મારે ઊંઘવાનું છે કે પ્રણવમાં?
મારા રૂમમાં, મારા.
આ રૂમ આપણે શેરિંગ કરશું.
હા, આ રૂમ આપણે શેરિંગ.
ઓ ભાઈ, રૂમ ફર્સ્ટ ક્લાસ છે. અને ભાઈ જબ ભી કોઈ ખિડકી ખોલે જો તો ખરા, વ્યૂ બી જોરદાર છે.
પણ દેખા દેખા. ઓકે.
રૂમ મસ્ત છે હો. ટીવી બીવી ને લોકર ને બધું બાકીનું તમને નજર કરાવી દઉં. જો ટીવી છે, ટેબલ છે, આ પેપર નેપકિન, ફોન છે, આટલા ગોદડા તો હોય જ ને. આ પાણીની બોટલ છે, લોકર છે. ઓ ભગવાન, ફ્રીજની અંદર બિયર ને વોટર ને એવું બધું આપ્યું છે, કોક આપ્યું છે, પણ આ ચાર્જેબલ હોય છે એટલે બહુ યુઝ ઓછો કરવો.
આ કોન્ડમ બી હોય છે, પણ એ ચાર્જેબલ હોય છે.
બાકી સોપ છે અને આમાં ડ્યુરેક્સ આપ્યું છે, એ ચાર્જેબલ હોય છે, એનું તો આપણે કંઈ કામ નથી.
આ કોમ્પ્લિમેન્ટરી હોય છે.
અને આ બધું કોમ્પ્લિમેન્ટરી. અચ્છા, પાણી, ચોકલેટ્સ કોમ્પ્લિમેન્ટરી. અને તમને ખબર પડી જ જવી જોઈએ ભાઈ હું ચાર્જેબલ છે ને હું કોમ્પ્લિમેન્ટરી. અને ભાઈ neat and clean toilet bathroom બહુ મસ્ત છે, ટાવલ બી છે. સવારમાં નાસ્તો અહીંયા તમને મળી જશે. ગુડ નાઇટ મિત્રો. તો ભાઈ અત્યારે અમે છીએ Pattaya ની અંદર. આ બટન ગરમી છે એટલે ખોલ્યું છે. એટલે અત્યારે અમે છીએ Pattaya ની અંદર, બરોબર ને રમેશભાઈ?
હા, એકદમ ઓકે.
અને પાછળની હોટલ, એનો મેં એક વિડીયો બનાવ્યો છે, તમે જોઈ લેજો. હોટલ જબરજસ્ત છે. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ Pattaya ની ગલીઓની અંદર ફરવા માટે, અહીંના લોકલ સ્ટ્રીટ કેવી છે, લોકલ કલ્ચર કેવું છે, બધું જાણવા માટે. પણ સૌથી પહેલાં અમે કરશું કે અમારી પાસે જે ડોલર છે ને, ડોલરને કન્વર્ટ કરશું બાથમાં. પહેલાં એ કામ કરીએ અને પછી આગળ આપણે કંઈક ફરવા જઈએ.